નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Commerce with Pradip Panchal by Avabai High School, Valsad. ધોરણ 12, સામાન્ય પ્રવાહ, વિષય નામાના મૂળ તત્વો, ભાગ 2, પ્રકરણ 2, ડિબેન્ચરના હિસાબો. આજના આ વિડીયોમાં આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 15 જોઈશું, જેમાં ડિબેન્ચર મૂળ કિંમતે પરત કરવાના હોય તે પ્રકારના દાખલા જોઈશું. આપણે જોઈએ આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 15. દરેક વિદ્યાર્થીઓ ચોપડી કાઢો. ચોપડીમાં પેજ નંબર 113. નીચેના વ્યવહારો પરથી ફક્ત ડિબેન્ચર બહાર પાડવા અંગેની આમનોંધ લખો, બાબત જે વગર. આપણે ફક્ત બહાર પાડવાની આમનોંધ લખવાની છે, પરત કરવાની આમનોંધ લખવા કીધું નથી. પરંતુ તમને એ આમનોંધ પણ આવડી જાય એ માટે આપણે પરત કરવાની આમનોંધ પણ જોઈશું. જો પરીક્ષામાં ફક્ત બહાર પાડવાની આમનોંધ પૂછાય તો તમારે ફક્ત બે જ આમનોંધ લખવાની રહેશે. તો જોઈએ આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 15નો પહેલો દાખલો. રૂપિયા 100ની મૂળ કિંમતના 9.5 ટકાના 8,500 ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડ્યા, જે મૂળ કિંમતે પરત કરવાના છે. તો જોઈએ આપણે આમનોંધ. ખાના બનાવીએ પહેલાં: તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા. ચલો, જો મૂળ કિંમતે બહાર પાડવાનું છે અને મૂળ કિંમતે પરત કરવાનું છે, તો આપણે ચાર આમનોંધ પહેલાં લખી દઈએ. બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. બીજી આમનોંધ, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, તે 9.5 ટકાના ડિબેન્ચર ખાતે. અંદર કીધું છે, ટકાવારી આપી છે જો અંદર 9.5 ટકાના, એટલે આપણે લખવાનું તે 9.5 ટકાના ડિબેન્ચર ખાતે. ત્રીજી આમનોંધ, 9.5 ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર ખાતે. ચોથી આમનોંધ, ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર, તે બેંક ખાતે. ચાલો, આ થઈ મૂળ કિંમતે બહાર પાડી, મૂળ કિંમતે પરત કરવાની આમનોંધ. ફક્ત આપણે બહાર પાડવાની આમનોંધ કહ્યું હોય તો પહેલી અને બીજી જ લખવાનું. ચલો, હવે રકમ લખવાનું તે ખૂબ અગત્યનું છે. અંદર બરાબર ધ્યાન આપજો, એટલે તમને રકમ લખતા પણ આવડી જશે. રકમ હંમેશા આપણે ડિબેન્ચરની પહેલાં લખવાનું, એટલે કે બીજી આમનોંધમાં જે આપણે 9.5 ટકાના ડિબેન્ચર ખાતે લખેલું છે એની રકમ પહેલાં આપણે લખવાનું.
ચાલો જોઈએ આપણે. ચાલો, કેટલા ડિબેન્ચર બહાર પાડ્યા છે? તો 8,500 ડિબેન્ચર મૂળ કિંમતે. તો 100ની મૂળ કિંમતનો ડિબેન્ચર છે એટલે 800 ગુણ્યા 100 એટલે આવશે 8,50,000. હવે એ આપણે ઉધાર પણ કરી દેવાનું બીજી આમનોંધમાં. હવે બીજી આમનોંધમાં ડિબેન્ચર અને અરજી અને મંજૂરી ખાતે ઉધાર છે અને પહેલી આમનોંધમાં જમા છે, તો એ જ રકમ ત્યાં લખી દેવાનું 8,50,000. તો ઉધાર પણ આપણે 8,50,000 કરી દેવાનું પહેલી આમનોંધમાં. હવે ત્રીજી આમનોંધમાં 9.5%ના ડિબેન્ચર ખાતે ઉધાર રકમ લખીશું આપણે 8,50,000. એ કેવી રીતે આવી? તો બીજી આમનોંધમાં જમા શું છે? 9.5%ના ડિબેન્ચર ખાતે જમા છે, તો એ જ રકમ પાછી ઉધાર કરી દેવાનું. હવે ત્રીજી આમનોંધમાં જમા લખીશું 8,50,000 ડિબેન્ચર હોલ્ડર ખાતે. હવે ડિબેન્ચર હોલ્ડર પાછું ઉધાર છે ચોથી આમનોંધમાં, તો રકમ પાછી એ જ આવે 8,50,000 અને જમા પણ 8,50,000. ચાલો બરાબર ધ્યાન આપજો. આપણે સૌથી પહેલાં રકમ કઈ લખવાની? તો ડિબેન્ચરની. હવે એ રકમ લખી એટલે એ પાછું ઉધાર કરી દેવાનું. હવે એ બીજી આમનોંધમાં ઉધાર કર્યું એટલે પહેલી આમનોંધની જમા કરી દેવાની રકમ, એ જ ફરી પાછું અહીંયા લખી દેવાનું. હવે બીજી આમનોંધમાં જે જમા છે એ જ પાછું અહીંયા ઉધાર કરી દેવાનું, એટલે પાછું જમા કરી દેવાનું, એ જ પાછું અહીંયા ઉધાર કરી દેવાનું, એ જ પાછું જમા કરી દેવાનું. તો આ રીતે તમારે રકમ લખવાની છે. તો આ દાખલો તમારે પહેલાં લખી દેવાનો, પછી આગળ વિડીયો જોવાનો. આ થયો સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 15નો પહેલો, મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાનો. ચાલો હવે આપણે બીજો દાખલો જોઈએ. પેજ નંબર 114 પર રકમ આપેલી છે. રકમ જોતા જઈએ આપણે. રૂપિયા 100ની મૂળ કિંમતના 9.5%ના 9,500 ડિબેન્ચર 10%ના વટાવે બહાર પાડ્યા, જે મૂળ કિંમતે પરત કરવાના છે. તો આપણે પહેલાં ખાના બનાવી દઈએ: તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા. ચાલો પહેલાં સાદી આમનું લખી દઈએ. બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. બીજી આમનોંધ, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, તે 9.5%ના ડિબેન્ચર ખાતે. ઉપર ટકાવારી આપેલી છે કે 9.5%ના ડિબેન્ચર બહાર પાડ્યા છે.
ત્રીજી આમનોંધમાં 9.5%ના ડિબેન્ચર ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર ખાતે. ચોથી આમનોંધ ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર, તે બેંક ખાતે. ચલો, હવે આમાં વધારાનું કંઈક વસ્તુ એડ કરવાનું છે. ઉપર રકમમાં જો વટાવે બહાર પાડ્યા છે એટલે આપણે વટાવ લખવો પડશે. તો આપણે બીજી આમનોંધમાં ઉધાર લખીશું, ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર. ચાલો, હવે આપણે રકમ લખવાની છે, તે ખૂબ અગત્યની છે. પહેલાં જ કઈ રકમ લખવાનું? તો તમને જણાવ્યું આગળના દાખલામાં પણ કે બીજી આમનોંધમાં જે ડિબેન્ચર જમા છે તેની આમનોંધ, તેની રકમ પહેલાં આપણે લખવાની. ચાલો, તે 9.5%ના ડિબેન્ચર ખાતે. હવે ડિબેન્ચર કેટલા બહાર પાડ્યા? તો ઉપર રકમમાં જોઉં, 9500 ડિબેન્ચર બહાર પાડ્યા છે. ગુણ્યા કેટલા છે? તો 100ની મૂળ કિંમતનો, એટલે ગુણ્યા 100, એટલે આવશે 9,50,000. હવે વટાવ છે તો બીજી આમનોંધમાં આપણે ડિબેન્ચર વટાવ ખાતે ઉધારની રકમ લખીશું. તો ડિબેન્ચર છે 9500, 10% વટાવ છે, તો 100ની મૂળ કિંમતનો છે એટલે 100 ગુણ્યા 10%, તો 100ના 10% આવશે 10, એટલે 9500 ગુણ્યા 10, એટલે ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર આવશે 95,000. હવે બીજી આમનોંધમાં જમા છે 9,50,000, એમાંથી ડિબેન્ચર વટાવ જે આપણે ઉધાર કર્યો 95,000 એ બાદ કરશું એટલે આવશે ડિબેન્ચર અને અરજી અને મંજૂરી ખાતે ઉધાર 8,55,000. એ જ ફરી પાછું પહેલી આમનોંધમાં જમા કરીશું 8,55,000, ઉધાર પણ 8,55,000 કરીશું. બીજી આમનોંધમાં જમા છે 9.5%ના ડિબેન્ચર ખાતે 9,50,000, એ જ ફરી પાછું ત્રીજી આમનોંધમાં ઉધાર કરીશું 9,50,000, જમા પણ 9,50,000 કરીશું. ચોથી આમનોંધમાં ઉધાર 9,50,000, જમા પણ 9,50,000. તો આ થયો રીત નંબર 2, વટાવે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાનો દાખલો. તો અહીંયા તમારે આ દાખલો આમનોંધ પહેલાં લખી દેવાનું છે, ત્યાર પછી આગળ વિડીયો જોવાનો છે. ચલો, હવે આપણે જોઈશું સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 15નો ત્રીજો દાખલો. 200ની મૂળ કિંમતના 10%ના 8000 ડિબેન્ચર 10%ના પ્રીમિયમે બહાર પાડ્યા, જે મૂળ કિંમતે પરત કરવાના છે. ખાના બનાવીએ આપણે: તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા. પહેલા સાદી આમનોંધ લખી દઈએ આપણે. બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. બીજી આમનોંધ, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર.
તે ડિબેન્ચર ખાતે. ત્રીજી આમનોંધ, ડિબેન્ચર ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર ખાતે. ચોથી આમનોંધ, ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર, તે બેંક ખાતે. તમને અગાઉ જણાવેલું છે એ પ્રમાણે આપણે ડિબેન્ચરની આગળ 10 ટકાના ડિબેન્ચર લખવાનું રહેશે, બીજી આમનોંધમાં જમામાં અને ત્રીજીમાં ઉધારમાં. ચાલો, હવે અહીંયા પ્રીમિયમે બહાર પાડ્યા છે. પ્રીમિયમે બહાર પાડે એટલે આપણે પ્રીમિયમ અંદર એડ કરવાનું રહેશે. તો બીજી આમનોંધમાં આપણે જમા એડ કરીશું, તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે. હવે આપણે રકમ લખીશું, જે ખૂબ અગત્યની છે. તો બીજી આમનોંધમાં જમા જે છે 10 ટકાના ડિબેન્ચર ખાતે, તો તેની રકમ આપણે હંમેશા પહેલાં લખવાનું. ચાલો, કેટલા ડિબેન્ચર છે? તો 8,000 ડિબેન્ચર છે. ગુણ્યા કેટલાની મૂળ કિંમતનો ડિબેન્ચર છે? તો 200ની મૂળ કિંમતનો ડિબેન્ચર છે. તો 800, સોરી, 8,000 ગુણ્યા 200, એટલે આપણે રકમ આવશે જમા 16 લાખ. હવે આપણે જામીનગીરી પ્રીમિયમ અનામતની રકમ લખીશું. તો ડિબેન્ચર 8,000 ગુણ્યા, હવે 10 ટકાના પ્રીમિયમ બહાર પાડેલા છે. હવે ડિબેન્ચર 200નો છે, 200ના 10%, એટલે 200ના 10% કરીશું એટલે 20 આવશે. એટલે 8,000 ગુણ્યા 20 એટલે આવશે 1,60,000. હવે આપણે બીજી આમનોંધમાં જમા તો લખી દીધું, હવે ઉધારની રકમ લખવાની બાકી છે. તો જમા જે લખેલું છે બંનેનો સરવાળો કરીએ તો 16 લાખ વત્તા 1,60,000, એટલે બીજી આમનોંધમાં ઉધાર કરીશું 17,60,000. હવે એ પહેલી આમનોંધમાં જમા કરી દઈએ 17,60,000, ઉધાર પણ 17,60,000 કરી દઈએ. હવે ત્રીજી આમનોંધમાં ઉધાર 10 ટકાના ડિબેન્ચર ખાતે છે અને બીજી આમનોંધમાં જમા છે 10 ટકાના ડિબેન્ચર ખાતે, તો રકમ તે જ આવશે, એટલે કે 16 લાખ. જમા 16 લાખ કરીશું. ચોથી આમનોંધમાં ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર 16 લાખ, જમા પણ 16 લાખ. તો આ થઈ પ્રીમિયમે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાનો દાખલો. તો અહીં આપણે ત્રણ રીત છે, ત્રણે ત્રણ રીત બરાબર તમારે એની પ્રેક્ટિસ કરવાની છે, આમનોંધની તૈયારી કરવાની છે. બોર્ડની પરીક્ષા માટે ખૂબ અગત્યની આમનોંધ છે. આ જ પ્રકારનું ઉદાહરણ 12 છે, એ તમારે કરવાનું રહેશે. Thank you.